આજે આપણે વાત કરશું ભાવનગર જિલ્લાના વલ્લભીપુરની એક એવી ઘટના વિશે, જ્યાં સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબની બેદરકારીની હદ વટાવી ગઈ છે. એક મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે આઠ કલાક સુધી રઝળાવવામાં આવ્યો હતો અને આ બાબતે મીડિયા દ્વારા પૂછવામાં આવતા જવાબદાર તબીબે અસભ્ય વર્તન કર્યું હતું. આ ઘટનાએ સરકારી તંત્રની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના વલ્લભીપુરના સરકારી આરોગ્ય કેન્દ્ર ખાતે એક અત્યંત શરમજનક અને સંવેદનહીન ઘટના સામે આવી છે. પીજીવીસીએલના બેતાલીસ વર્ષીય કર્મચારીનું હાર્ટ એટેકથી મૃત્યુ થતાં તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અહીં લાવવામાં આવ્યો હતો, પરંતુ અહીંના મેડિકલ ઓફિસર ડોક્ટર આદિત્યરાજસિંહ ગોહિલ દ્વારા મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આઠ કલાકનો વિલંબ કરવામાં આવ્યો. દર્દીના પરિવારજનો અને સ્થાનિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં તબીબે કોઈ ધ્યાન આપ્યું ન હતું. હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર દ્વારા પણ મેડિકલ ઓફિસર ડોક્ટર ગોહિલને અનેકવાર PM માટે આદેશ કરવામાં આવ્યો હતો, તેમ છતાં તેમણે કોઈ કાર્યવાહી કરી ન હતી. આ ઘટનાની જાણ થતાં મીડિયાની ટીમ પણ અહીં પહોંચી હતી. જ્યારે મીડિયાકર્મી દ્વારા આ અંગે પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે ડોક્ટર ગોહિલ દ્વારા તેમની સાથે પણ અસભ્ય વર્તન કરવામાં આવ્યું હતું. આટલું જ નહીં, તબીબ દ્વારા અગાઉ પણ દર્દીઓ સાથે ખરાબ વર્તન કરતા હોવાનું બહાર આવ્યું છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ગંભીર બેદરકારીની જાણ વલ્લભીપુરના સ્થાનિક આગેવાનોને થતા તેઓ પણ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. વલ્લભીપુર તાલુકા ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિનભાઈ ગુજરાતીએ આ બાબતે તાત્કાલિક જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરી હતી અને આવા બે જવાબદાર તબીબ સામે કડક પગલાં લેવાની માંગણી કરી હતી. સ્થાનિક લોકો પણ આ તબીબ સામે સખત કાર્યવાહી થાય તેવી માંગ કરી રહ્યા છે.
ત્રણ વાગ્યાનું PM માટે આવેલું છે, આપ PM કેમ નથી કરતા?
કોણ ના પાડે છે? કોઈ ના પાડેલી છે?
અરે કર્યું નથી ને. અત્યારે વાગ્યા કેટલા?
એમની ના પાડેલી છે?
અત્યારે વાગ્યા કેટલા? વાગ્યા કેટલા?
તમારો પ્રશ્ન શું?
અત્યારે વાગ્યા કેટલા? અત્યારે કેટલા વાગ્યા?
એ તમારો પ્રશ્ન છે.
તમારો હું જ પ્રશ્ન પૂછું છું, મારો કામ પ્રશ્ન પૂછવાનું છે સાહેબ, મારું કામ પ્રશ્ન પૂછવાનું.
તમે શું થાવ છો? તમે શું થાવ છો એમના?
હે
તમે શું થાવ છો એમના?
કોના? હું મીડિયામાંથી છું, હું કોઈ સગાવાલા નથી.
સગા? તો મારે શું લેવા દેવા?
તો કોને લેવા દેવા? કોને લેવા દેવા? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કોને લેવા દેવા?
એ મીડિયા વાળા તમે છો, તમારે તમારી યારે શું લેવા દેવા?
હા, કેમ મારી સાથે કોણ લેવા દે? એટલે તમે એક સરકારી કર્મચારી છો, મારે તમને પ્રશ્ન પૂછવાનો હક નથી? એટલે એવો તમને હક કોણે આપ્યો કે કોઈ પણ મીડિયાવાળા હોય અને તમારે પ્રશ્નનો જવાબ નહીં દેવાનો?
આ એના પીએમ ના કાગળિયા છે. મેં એવું ક્યાં કીધું?
તો કોને કીધું? તમારો કહેવાનો મતલબ શું થાય?
એવો તમારો પ્રશ્ન
એમ નહીં, કહેવાનો મતલબ શું થાય?
એક મિનિટ, એક મિનિટ, કહેવાનો મતલબ શું થાય?
તમારો પ્રશ્ન શું છે એમ પૂછો ને.
અરે, પ્રશ્ન શું છે તમને નથી ખ્યાલ? પ્રશ્ન શું છે?
તમે બોલો.
ત્રણ વાગ્યાનું PM માટે અહીં બોડી આવી છે તો કેવી રીતે હોય, સમજાવો ને.
કરવાનું છે કે નથી કરવાનું?
અરે, કરવાનું છે, પણ એમ નહીં, શું હોય એ કયો ને.
તો કરવા જવા દેશો કે નહીં
કોણ જવા દેશે?
તમે?
હું તમને રોકું છું?
હા, તો હું PM કરવા જ જાઉં છું.
અરે, પણ ત્રણ વાગ્યાનો પ્રશ્ન છે, હાલમાં સુધીમાં કેમ નહીં?
બોલો હવે. એમને PM કરવા જ જાઉં છું.
શું નામ આપનું? નામ તો કયો.
આમ લેવા દેવા. ડૉક્ટર આદિત્ય રાજસિંહ બી ગોહિલ.
અચ્છા, ડૉક્ટર આદિત્ય રાજસિંહ ગોહિલ.
બોલો. બી ગોહિલ.
ઓકે, ડેપ્યુટેશનમાં આપ છો અત્યારે અહીંયા?
બોલો. હા, મેડિકલ ઓફિસર છું અહીંયા વલ્લભીપુર સીએચ સીએચસી.
અચ્છા અચ્છા, મેડિકલ છો. કઈ જગ્યાએ? અહીંયા હાલમાં તો મેડિકલ ઓફિસર છો સીમાં C H C, okay.
એમાં આમ તો અ, પોસ્ટ ઓફિસમાં જે નોકરી કરે છે એ ભાઈને એટક આવતા રાત્રિના ત્રણ વાગ્યે અહીંયા હોસ્પિટલ લાવેલા હતા અને અહીંના અધિક્ષક શાહ સાહેબે પણ સૂચના આપી, તે છતાં જે ડેપ્યુટેશનમાં આવેલા છે એ સાહેબનું એને કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ હોય એવું કાંઈ છે નહીં. બે ત્રણ વખત મેં રિક્વેસ્ટ કરી, આદિત્યરાજ બી ગોહિલ કરીને ડેપ્યુટેશનમાં ડૉક્ટર છે, તો પરિવારના લોકોએ પણ બે ચાર વખત રિક્વેસ્ટ કરી અને હું જ્યારે આવ્યો તો આવ્યા બાદ મને ઘટનાની વાત કરી, તો ત્રણ ચાર વખત હું પણ સાહેબને રિક્વેસ્ટ કરવા ગયો, પણ હાલની પરિસ્થિતિ જોતા ઓપીડી જે બધું હતું તો આપણે સમયની રાહ જોઈ, પણ કોઈ પણ પ્રકારની ઓપીડી ન હોવા છતાં મેં એને બે વખત રિક્વેસ્ટ કરી તો પણ કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ મને લાગ્યા ને તો સાહેબને મેં કીધું, સાહેબ, આ સ્થિતિએ કોઈના સ્વજનનું મૃત્યુ થયું હોય અને આ સ્થિતિ હોય તો આપનામાં કાંઈ સેન્સ જેવું છે કે નહીં? તો પણ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી અને અત્યારે બપોરના સાડા બાર વાગ્યા તો પણ આ બોડીનું PM થયેલું નથી.
આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકારી આરોગ્ય સેવાઓમાં કેટલી બેદરકારી જોવા મળે છે. સવાલ એ થાય છે કે શું જવાબદાર તંત્ર આવા બેદરકાર તબીબ સામે કોઈ પગલાં લેશે અને શું મૃતક પરિવારને ન્યાય મળશે? અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.